કુંભારવાડા અક્ષરપાર્ક પાસે લોડિંગ વાહનમાં આગ ભભૂકી ઉઠતા ફાયર બ્રિગેડે દોડી જઈ આગને બુઝાવી. કુંભારવાડા અક્ષરપાર્ક પાસે લોડિંગ વાહનમાં અચાનક આગ લાગવાનો બનાવ બન્યો હતો, જેની જાણ સ્થાનિક લોકોએ ફાયર બ્રિગેડને કરતા ફાયર કર્મીઓ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યા હતા અને આગને બુઝાવી હતી. આગમાં લોડિંગ ટેમ્પો બળીને ખાખ થવા પામ્યો હતો.